કરીએ રાજકારણ, ગુજરાતના રાજકારણથી. ગુજરાત ભાજપનો સૌથી મજબૂત ગઢ ગણાય છે. 2024ની લોકસભા ચૂંટણી પહેલા કરવામાં આવેલા તમામ સર્વે અને ઓપિનિયન પોલમાં ત્રીજી વખત ભાજપની ક્લીન સ્વીપની આગાહી કરાઈ છે. આ બધા વચ્ચે રાજકીય વર્તુળોમાં એવી ચર્ચા ચાલી રહી છે કે ખૂબ જ મુશ્કેલ સમયમાં ગુજરાતમાં પાર્ટીને જીત અપાવનાર Ramayana ફેમ અભિનેત્રી અને sita Deepika Chikhalia ફરીથી સંસદમાં જોવા મળી શકે છે. Ramayana માં સીતાનું પાત્ર ભજવીને દેશભરમાં પ્રખ્યાત થયેલી Deepika Chikhalia ભૂતકાળમાં એક વખત લોકસભાની સભ્ય રહી ચૂકી છે. એવા સમયે જ્યારે સમગ્ર દેશમાં રામ મંદિરની ચર્ચા ચાલી રહી છે અને દેશ અને દુનિયામાંથી રામ ભક્તો દર્શન માટે અયોધ્યા પહોંચી રહ્યા છે, ત્યારે ચર્ચા એવી છે કે 1990ના દાયકામાં પોતાની લોકપ્રિયતાના આધારે વડોદરામાં પ્રથમ વખત કમળનું ફૂલ જીત ખીલવનાર Deepika Chikhalia ફરીથી લોકસભાની ચૂંટણી લડશે. દીપિકા ચીખલિયાની જીત બાદ 2 વર્ષના ટૂંકા ગાળાને બાદ કરતા વડોદરામાં ભાજપનો કબજો છે. ગુજરાતના રાજકીય વર્તુળોમાં ચર્ચા છે કે પાર્ટી આ વખતે ગુજરાતમાંથી 33% મહિલાઓને ટિકિટ આપશે. તેવી સ્થિતિમાં મહિલા ઉમેદવારોમાં વધારો થવાની ચર્ચા છે. સાથે ચર્ચા છે કે Deepika Chikhalia ફરી રાજકારણમાં પ્રવેશ કરી શકે છે. હાલમાં તેમની ઉંમર 58 વર્ષની છે. રાજકીય વર્તુળોમાં એવી પણ ચર્ચા છે કે તેમને ચૂંટણી લડવાથી નજીકની બેઠકો પર પણ પાર્ટીને ફાયદો થઈ શકે છે. પાર્ટી દીપિકા ચીખલિયાને ગુજરાત કે મહારાષ્ટ્રમાંથી મેદાનમાં ઉતારશે કે કેમ તે હજુ સ્પષ્ટ નથી. સૂત્રોનું માનીએ તો જો દીપિકા સંમત થાય અને રામ મંદિરનું સપનું પૂરું થયું છે તો તે ફરી એક વખત ચૂંટણી લડી શકે છે. 1991માં જ્યારે તે વડોદરાથી ચૂંટણી લડ્યા ત્યારે તે લોકો તેમની કારની આગળ સૂતા હતા. ચૂંટણીમાં દીપિકાના બદલે sita આઈ હૈનું સૂત્ર હતું. આ એ જ વર્ષ હતું જ્યારે દીપિકાએ પણ લગ્ન કર્યા હતા. 1991ની ચૂંટણીમાં ભાજપે અદ્ભુત લહેરને કારણે રાજ્યમાં 20 બેઠકો જીતી લીધી હતી. તો જે રીતે Deepika Chikhalia એટલે કે Ramayana ફેમ sita ફરી એક વખત રાજકારણમાં પ્રવેશ કરી રહ્યા છે અને જે પ્રકારે એવા અહેવાલો સાંપડી રહ્યા છે કે ભાજપ તેમને લોકસભાની ચૂંટણી લડાવે અથવા તો રાજ્યસભાની ટિકિટ પર સંસદમાં મોકલી શકે છે. અને જે રીતે દીપિકા ચીખલિયાની સંમતિની રાહ જોવાઈ રહી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જે પ્રકારના ચર્ચા ચાલી રહી છે રાજકીય વર્તુળોમાં અને રાજકીય પંડિતોમાં ચર્ચા ચાલી રહી છે કે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા થયા પછી જે પ્રકારે લહેર છે સમગ્ર દેશમાં, એ જ લહેરનો ફાયદો ઉઠાવવા માટે ભાજપ દીપિકા ચીખલિયાને ફરી એક વખત રાજકારણમાં પ્રવેશ કરાવી શકે છે અને રાજકારણમાં પ્રવેશ કર્યા બાદ ભાજપની ટિકિટ પર તેઓ રાજ્યસભા અથવા તો લોકસભામાં ચૂંટણી લડી શકે છે. અને જે પ્રકારના અહેવાલો સાંપડી રહ્યા છે કે 1990ના દાયકામાં Ramayana સિરીઝ જે સિરિયલ હતી જે તે ખૂબ જ પ્રખ્યાત થઈ હતી સમગ્ર દેશમાં અને તેમાં સીતાનું પાત્ર ભજવનાર Deepika Chikhalia ભારે બહુમતી સાથે 1991માં પહેલી વખત વડોદરામાં ભાજપનું કમળ ખીલ્યું હતું અને તે સમયે પણ એવું કહેવાતું હતું કે સીતાના પાત્રને કારણે તેમની લોકપ્રિયતા હતી અને તેનો ફાયદો ભાજપને મળ્યો હતો. અને આ જ તર્જ ઉપર ફરી એક વખત Deepika Chikhalia ઉર્ફે સીતાને ફરી એક વખત રાજ્યસભા કે લોકસભામાં ચૂંટણી લડાવી શકે છે.
તો આ જ મામલે અમારી સાથે અમારા સંવાદદાતા ગાંધીનગરથી જતીન રાવલ જોડાઈ ચુક્યા છે. જતીન, જે પ્રકારે અહેવાલો છે કે sita ઉર્ફે Deepika Chikhalia ફરી એક વખત રાજકારણમાં પ્રવેશ કરી શકે છે, શું વિગતો છે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે આ વખતે બની શકે છે કે લોકસભા 2024ની ચૂંટણીમાં જે 5 લાખની જંગી બહુમતી સાથે જે લક્ષ્યાંક હાંસલ કરવાની જે ભાજપની જે કહી શકાય કે જે તેને લક્ષ્યાંક રાખેલું છે, તેને કદાચ સફળતાપૂર્વક પાર પાડવા માટે કદાચ ફરીથી એકવાર દીપિકા ચીખલિયાનો જે છે તે ક્યાંક ને ક્યાંક આની અંદર ઉપયોગ કરવામાં આવી શકે છે.
હમ
આપને પણ કદાચ ખબર હશે કે જ્યારે 1990ની અંદર, માર્ચ 1990માં જ્યારે ગુજરાતની બાગડોર ચિમનભાઈ પટેલના હાથમાં હતી, તેઓ જનતા દળ અને ભાજપના ગઠબંધનના સરકારના મુખ્યમંત્રી હતા. ત્યારે બીજી તરફ દેશમાં જે રામ મંદિર આંદોલન જે હતું તે જોર પકડી રહ્યું હતું.
હમ
ત્યારે મંદિર મુદ્દે તણાવ બાદ સરકારમાં ભાજપના કોટા મંત્રીએ રાજીનામું આપી દીધું હતું અને પરિણામે આવ્યું કે 25 ઓક્ટોબર 1990 ના રોજ જનતા દળ અને ભાજપનું ગઠબંધન તૂટી ગયું.
હમ
કે ચીમનભાઈ પટેલે કોંગ્રેસના ટેકાથી પોતાની ખુરશી બચાવી લીધી, પરંતુ ગઠબંધન તૂટવાથી ભાજપ જે હતું તે વિપક્ષમાં આવ્યું અને સરકારની બહાર રહેલા ભાજપ સામે મોટો પડકાર એ હતો કે 1991માં લોકસભાની ચૂંટણીમાં તે કેવી રીતે સારું પ્રદર્શન કરી શકે.
હમ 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 હમ
ત્યારે ચોક્કસ જે તે સમયે જ્યારે જે ગુજરાતના પૂર્વ મંત્રી શંકરસિંહ વાઘેલા હતા તો ભારતીય જનતા પાર્ટીમાં હતા અને તેમની પ્રબળ ઈચ્છા હતી કે લોકસભાની અંદર ક્યાંક ને ક્યાંક Deepika Chikhalia, કે જે તે વખતે Ramayana સિરિયલ ખૂબ જ લોકપ્રિય, દીપિકા sita એટલે sita માત્ર એટલે Deepika Chikhalia, તેને ભારતીય જનતા પાર્ટી લડાવવામાં આવે અને તેને વાતચીત કરવામાં આવી.
હમ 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 હમ
મુંબઈ સ્થિત નિવાસસ્થાને જઈ ગયા હતા ત્યાં અને તેની સાથે વાતચીત કરવામાં આવી અને તેને રાજી કરવામાં આવી અને તેને લોકસભાનું ફોર્મ ભર્યું અને ત્યારબાદ તે ખૂબ જ જંગી 49.98% જેટલા મતોથી તે વિજય પણ થયા.
હમ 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 બરાબર.
એટલે અને એ વખતે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીનું એટલું લોકોનું બહુમત નતું, તેને એટલું સમર્થન નતું લોકોનું, તે છતાંય તેઓ એટલા જંગી મતોથી વિજય થયા.
હમ હમ
અને અત્યારની જો વાત કરીએ તો અત્યારે પરિસ્થિતિ તદ્દન વિપરીત છે.
જી. હમ
અત્યારે આપને પણ ખબર છે કે છેલ્લા બે ટર્મથી ભારતીય જનતા પાર્ટી 26 26 સીટો ઉપર જંગી બહુમતીથી લીડ મેળવતી આવી છે, પરંતુ આ વખતે હજુ એના પણથી જંગી બહુમતીથી લીડ મેળવી છે.
હમ હમ
ત્યારે ચોક્કસથી તેને રાજ્યસભામાંથી કદાચ ચૂંટણી ન લડાવી અને લોકસભામાં ચૂંટણી લડાવી અને જે 5 લાખ નો જો લક્ષ્યાંક છે 5 લાખ મતોનો, તેને હાંસિલ કરવા માટે તેને ફરીથી એક વખત ક્યાંક ને ક્યાંક લોકસભાની અંદર ઊભા રાખી શકે.
હમ હમ પણ જતીન, સવાલ એ પણ થાય છે, જતીન, સવાલ એ પણ થાય છે કે રાજ્યસભાની 4 બેઠકો પણ ખાલી થઈ રહી છે. રાજ્યસભાના 4 સાંસદો રિટાયર્ડ થઈ રહ્યા છે. એપ્રિલ મહિનામાં 27 ફેબ્રુઆરીએ મતદાન ચૂંટણી યોજાવાની છે. ભાજપે હજુ સુધી પોતાના નામો જાહેર કર્યા નથી રાજ્યસભાની બેઠક માટે. જોકે ચારે ચાર બેઠકો બિનહરીફ થવાની છે, પરંતુ એક અહેવાલ એવા પણ સાંપડી રહ્યા છે કે sita ઉર્ફે દીપિકા ચીખલિયાને રાજ્યસભામાં જે 4 બેઠકો છે એમાંથી એક બેઠક ઉપર તેમને નોમિનેટ કરવામાં આવે અને તેમને રાજ્યસભામાં લઈ જવામાં આવે અને તેને કારણે પણ રાજ્યસભામાં પણ ભાજપનું સંખ્યાબળ વધે એ દિશામાં વિચારણા પણ ચાલી રહી હોવાનું કહેવાય રહ્યું છે. શું છે વિગતો આ બાબતે?
ચોક્કસથી એ પણ એક પ્રબળ શક્યતા રહેલી છે કે તેમને રાજ્યસભામાંથી આજે 4 નામો છે તેમાંથી એક નામ તેમનું ડિક્લેર કરવામાં આવે અને બની શકે કે આગામી જે લોકસભા 2024ની જે ચૂંટણીઓ જે આવી રહી છે તેની અંદર ક્યાંક ને ક્યાંક તેમને રાજ્યસભાનું સાંસદ પદ તો મળવાનું જ, કેમ કે જે પણ રાજ્યસભામાં જવાના છે, પરંતુ ચોક્કસથી જે ભારતીય જનતા પાર્ટીના ફાળે જ જવાના છે. પરંતુ એ પણ મહત્વની વાત છે કે
જતીન, આપનો અવાજ કપાઈ રહ્યો છે.
ચૂંટણીઓ આવી રહી છે તેમાં પણ તે ખૂબ મહત્વનો લોકસભા 2024ની જે ચૂંટણીઓ આવી રહી છે એમાં પણ તે ખૂબ મહત્વનો ફાળો જે છે તે, કેમ કે સ્ટાર પ્રચારકની યાદીમાં પણ કદાચ તેનું નામ થઈ શકે છે, તેના કારણે પણ મોટો ભારતીય જનતા પાર્ટીને થઈ શકે છે. જી,
જતીન, સવાલ એ પણ થાય છે કે ભાજપનો જે એજન્ડા હતો વર્ષોથી રામ મંદિરનો જે પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું હતું, રામ મંદિર બનાવવાનું હતું, એ સપનું પૂરું થયું છે, એ વચન પણ પૂર્ણ કર્યું છે. ત્યારે જે પ્રકારે સમગ્ર દેશમાં રામ મંદિરની લહેર છે, સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પણ લહેર છે, આ સંજોગોમાં લોકસભાની ચૂંટણીમાં જે પ્રદેશ પ્રમુખ CR પાટીલે લક્ષ્યાંક રાખ્યો છે 5 લાખ કે તેથી વધુ બેઠકો, તો એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે લોકસભાની ચૂંટણીમાં પણ જો Deepika Chikhalia રાજ્યસભામાં ના મોકલે અને લોકસભાની ચૂંટણી લડાવવામાં આવે તો લોકસભાની જે બેઠક ઉપરથી ચૂંટણી લડાવવામાં આવશે તેની આસપાસની જે બેઠકો હશે તેના પણ સીધી અસર થાય, એટલા માટે એ પ્રકારની પણ રણનીતિ ઘડવામાં આવી રહી છે. અને પ્રદેશ પ્રમુખ CR Patil આ મામલે સતત નજર રાખી રહ્યા છે અને સતત વાટાઘાટો કરી રહ્યા છે અને હાઈકમાન્ડ સાથે પણ આ મામલે ચર્ચા વિચારણા ચાલી રહી છે. શું છે વિગતો?
ચોક્કસથી આપને પણ ખબર છે કે આગામી લોકસભા 2000 જે ચૂંટણીઓ આવી રહી છે તેનું ગુજરાતનું જે કમાન છે તે ભારતીય જનતા પાર્ટીના અહીંયાના જે ગુજરાતના પ્રદેશ પ્રમુખ છે સી આર પાટીલ તેમના હાથમાં છે અને તેઓ સતત આની ઉપર નજર રાખી રહ્યા છે અને કઈ રીતે આ જે 5 લાખ મતોનું જે લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે તેમને પણ ખબર છે કે 26 26 સીટો ભારતીય જનતા પાર્ટીના ફાળે આવવાની છે, પરંતુ તેમનો જે લક્ષ્યાંક છે તે હવે 5 લાખ મતો સાથે જીતવાનું છે અને એટલા માટે થઈને આ સમગ્ર તૈયારીઓ જે છે તે ચાલી રહી છે. તેવામાં પણ જો Deepika Chikhalia આવે તો કદાચ આ ખૂબ જ તેને ફાયદો મળી શકે તેમ છે, કેમ કે આગામી સમયમાં પણ ખબર છે આપણે કે જ્યારે આગામી સમયમાં પણ જ્યારે દીપિકાએ લોકસભાની ચૂંટણી માટે જ્યારે ફોર્મ ભર્યું હતું તે પણ તેમને લાલકૃષ્ણ અડવાણી અને વડાપ્રધાન અત્યારે જ્યારે મુખ્યમંત્રી હતા તેમની જે નરેન્દ્રભાઈ મોદી હતા તે વખતે તેમની આગેવાનીમાં તેમને જે હતું તે ફોર્મ તે હતું તે ભર્યું હતું. અને આ વખતે ફરીથી અત્યારે જ્યારે ફરીથી જ્યારે લોકસભા 2024ની ચૂંટણીઓ આવી રહી છે તેની અંદર પણ જો ખાસ કરીને વાત કરીએ, જો Deepika Chikhalia હજુ પણ તેની લોકપ્રિયતા એટલી ને એટલી છે, ત્યારે ચોક્કસથી જો તે ચૂંટણી ભરે, કોઈ જગ્યાથી ફોર્મ ભરે તો તેને ફરીથી જે છે તે કહી શકાય કે તેને જંગી બહુમતી સાથે તે વિજેતા જે છે તે થઈ શકે છે.
હમ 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 હમ
આગામી સમયમાં પણ આપણે જોયું છે કે ahmedabadના પૂર્વ વિસ્તારમાં પણ પરેશ રાવલને ઉભા રાખવામાં આવ્યા હતા અને તેઓ પણ ખૂબ જંગી મતોથી વિજેતા થયા હતા.
હમ હમ
એટલે કે ફરીથી એક વખત આ પ્રકારનો અખતરો કરવામાં ભાજપને કદાચ ક્યાંય પાછપાણી કરે તો લાખ મતાંક જે છે તે ધ્યેય સાથે રહ્યો છે.
હમ ચોક્કસ. જતીન, છેલ્લો સવાલ કરું તો જે પ્રકારે ફિલ્મ સ્ટાર્સને ચૂંટણી લડાવવાની વાત છે, કોઈ પણ રાજકીય પક્ષ હોય, ફિલ્મ સ્ટાર્સ ચૂંટણી લડે છે કોઈ પણ રાજકીય પક્ષની ટિકિટ ઉપર, અને પછી જે પ્રકારે પ્રજાકીય કામો જે કરવાના હોય છે, લોકાભિમુખ કામો જે કરવાના હોય છે, એ કામો કરવામાં આવતા નથી. અને ખાસ કરીને જ્યારે એ ફિલ્મ સ્ટાર હોય છે અને તેઓ પોતાના મત વિસ્તારમાં પણ બહુ ઓછી મુલાકાત લેતા હોય છે, મતદારોને પણ બહુ ઓછી વખત મળતા હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક પ્રજામાં પણ આ અંગે નારાજગી ફેલાતી હોય છે. તો ભાજપ દ્વારા જ્યારે Deepika Chikhalia માટે વિચારણા ચાલી રહી છે, ત્યારે Deepika Chikhalia જે ભૂતકાળમાં આપણે જોયું કે પરેશ રાવલ ચૂંટણી લડ્યા હતા અને પરેશ રાવલ પણ પોતાના જે મત વિસ્તારમાં છે તેમાં બહુ ઓછું ફરક્યા હતા અને તેના કારણે ક્યાંક ને ક્યાંક નારાજગી હતી. અને પછી બીજી વખત જ્યારે ચૂંટણી આવી લોકસભાની 2019ની, ત્યારે તેમની ટિકિટ કાપી કાઢવામાં આવી હતી. તો દીપિકા ચીખલિયાના મામલામાં પણ આવા સંજોગોને અને આવી પરિસ્થિતિ ભવિષ્યમાં નિર્માણ ન થાય એના માટે પણ ભાજપ દ્વારા વિચારણા કરવામાં આવી રહી છે કે નહીં?
જો ચોક્કસથી જે કહી શકાય કે જે વખતે પરેશભાઈ રાવલ હતા તે અહીંયા ahmedabad પૂર્વના સાંસદ બન્યા હતા, ત્યારે ચોક્કસથી તેઓ ahmedabadની અંદર ક્યાંય બહુ ખૂબ જ ઓછા સમય સુધી આવ્યા હતા.
હમ
ત્યાં બાકી તેઓ મુંબઈ પોતાનું જે નિવાસસ્થાન છે ત્યાં જ રહેતા હતા સૌથી વધારે, અને તેના કારણે ક્યાંક ને ક્યાંક લોકોમાં એક ચોક્કસથી નારાજગી હતી તે જોવા મળી હતી.
હમ હમ
પરંતુ ભારતીય જનતા પાર્ટીએ નારાજગીને કહી શકાય કે દૂર કરવા માટે થઈ અને સાંસદ બદલી નાખ્યા હતા, હસમુખભાઈ પટેલને ત્યાં ઉભા કરી દીધા અને તેના કારણે તેમને ફરીથી એક વખત વિજેતા થયા.
હમ હમ
અને અહીંયા પણ બની શકે છે કે અત્યારે દીપિકા ચીખલિયાનો ઉપયોગ કરી લેવામાં આવે અને કદાચ અત્યારે લગભગ તમામ ahmedabadમાં જેટલી પણ સીટો છે ત્યાં લગભગ તમામ જગ્યા ઉપર ધારાસભ્યો જે છે તે ભારતીય જનતા પાર્ટીના જ રહેલા છે. ત્યાં ચોક્કસથી તમામે તમામ ધારાસભ્યોને તેની બાગડોળ સોંપી દેવામાં આવે કે એમનો જે પણ વિસ્તાર છે ત્યાં સંપૂર્ણપણે ધ્યાન રાખવામાં આવે ને ક્યાં કોઈ પણ પ્રકારની સાંસદ તરફથી કોઈ સવાલ જે છે તે ઉભા ન થાય તેનું ધ્યાન જે છે તે ધારાસભ્યોએ રાખવું પડે.
જી,
જી.
ચોક્કસ. જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને દર્શકો સુધી આ વિગતો પહોંચાડી તે બદલ.